નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ એક મહત્વના સમાચાર. વડોદરામાં હરણી તળાવમાં બોટ ઊંધી વળતા ત્રેવીસ બાળકો અને બે શિક્ષિકાઓ ડૂબ્યા. મોટનાથ ખાતે પિકનિક મનાવવા આવેલા ન્યૂ સનરાઈઝ સ્કૂલના તેર બાળકો અને બે શિક્ષિકાઓ સહિત કુલ પંદર ડૂબ્યા. વડોદરાના હરણી વિસ્તારમાં મોટા મંદિર પાસે આવેલા તળાવમાં બોટ પલટી ખાઈ જતા શહેરમાં લગભગ ત્રીસ વર્ષ બાદ વધુ એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. તળાવ પર બનાવેલા બનાવમાં લોકેશન પિકનિક માણવામાં આવેલા વડોદરા વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ શાળાના બાળકો અને શિક્ષિકા ભરેલી બોટ પલટી ખાઈ જતા તેર બાળકો અને બે શિક્ષિકાઓ મળી કુલ પંદર લોકોના મૃત્યુ થયા છે. સોળ વ્યક્તિઓની ક્ષમતા ધરાવતી બોટમાં ચોવીસ બાળકો અને ચાર શિક્ષકોને બેસાડવામાં આવ્યા હતા. અગ્નિશામક દળ દ્વારા ચાલી રહેલી રેસ્ક્યુ કામગીરીમાં એનડીઆરએફની ત્રણ ટીમોને પણ જોડી દેવામાં આવી હતી. મોડી સાંજ સુધીમાં હજુ પણ બે બાળકો લાપતા હોવાનું માનવામાં આવી રહ્યું છે. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળક ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાળકોને ગુરુવારે વડોદરા હરણી સ્થિત તળાવ ખાતે પિકનિક માણવા લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બાળકો બોટમાં ફરવામાં આવી રહ્યા હતા. ગુજરાતી માધ્યમના બાળકો અને કેટલાક શિક્ષકોનું જૂથ બોટિંગ કરીને તળાવની બહાર આવી ગયું હતું. અંગ્રેજી માધ્યમના બાળકો તથા ચાર શિક્ષિકાઓ મળી કુલ સત્યાવીસ લોકોનું જૂથ બોટિંગ કરી રહ્યું હતું, ત્યારે અચાનક જ બોટ બોટ પલટી ખાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. બનાવની જાણ થતાં અગ્નિશામક દળના વડા બ્રહ્મભટ્ટ પોતાની ટીમ સાથે પહોંચી ગયા હતા. ઉપરાંત આસપાસના રહીશો પણ દોડી આવ્યા હતા. તેઓને તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી. રેસ્ક્યુ કામગીરીમાં પ્રાથમિક તબક્કે તો જે બાળકો, શિક્ષકો બહાર કાઢવામાં આવ્યા હતા તેમને નજીકના આવેલી જાનવી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા બાદ કેટલાક બાળકોની પરિસ્થિતિ ગંભીર જણાતા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
સર પાછળ, સર થોડા.
તમને તમને નહીં, સોરી, આ નીચે કોણ?
આજે વડોદરામાં એક કરુણ ઘટના બની. ન્યૂ સનરાઈઝ શાળાના બાળકોને સ્કૂલના શિક્ષકો જોડે બોટિંગ માટે હરણી લેક ઝોન ખાતે ગયા હતા. તે દરમિયાન અંદાજે પોણા પાંચ વાગે
ગાલ દબાઈ છે.
બોટ પલટી ખાતા આ કરુણ ઘટના નિપજેલ.
તમારું મૂકો
આ ઘટનામાંથી અનેક લોકોએ, અનેક બાળકોએ જ્યારે પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે સદનસીબે અઢાર બાળકો અને બે શિક્ષિકાઓનો બચાવ થયો છે અને આપણી સૌની વચ્ચે અનેક માતા પિતાઓના ભૂલકાઓ, બાર બાળકો અને બે શિક્ષિકાઓનું દુઃખદ મૃત્યુ થયું છે. આ ઘટનાના દ્રશ્ય, બચાવ કાર્યના દ્રશ્ય જ્યારે ચાલતા હતા ત્યારે આપણે સૌ અને ખાસ કરીને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક પરિવારો એક એક બાળકનું જીવ કેમ બચે તેની ઘરે બેઠા જેને જેની પર આસ્થા એની પૂજા અર્ચના અને દુઆઓ માંગતા હતા. આ ઘટના બનતાની સાથે જ કલેક્ટર શ્રી,
અરે કોણ લાઈટમાં ચાલો?
મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર શ્રી એમની ટીમ સાથે ઘટનાની મિનિટો પર જ સ્થળ પર તાત્કાલિક પહોંચી ચૂક્યા.
કોને કરું બંધ છે?
તંત્ર દ્વારા એનડીઆરએફની બે ટીમો, ફાયર બ્રિગેડની ટીમ, કુલ મળાઈને સાહીઠ જેટલા જવાનોને તાત્કાલિક કામે લગાડ્યા.
તમે કેમેરો પાછળ રાખ.
તમામ સામગ્રીઓ જોડે આ ટીમો પહોંચી અને ટીમો દ્વારા કામગીરીની શરૂઆત કરવામાં આવી. બાળકોને બહાર લાવવા, નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક ટ્રીટમેન્ટ મળે એ એડમિનિસ્ટ્રેશનની પ્રાથમિક જવાબદારી. આ પ્રકારની ઘટનાઓ બનતી હોય તો પહેલી જવાબદારી હોય છે કે બચાવ કાર્યની ટીમ વધુમાં વધુ ઝડપથી ત્યાં પહોંચે. બચાવ કાર્યની ટીમ ત્યાં પહોંચે, સાથે જે કોઈ લોકોને ઘટના સ્થળ પરથી તાત્કાલિક કઈ રીતે હોસ્પિટલ ખસેડાય, હોસ્પિટલની અંદર એ લોકોને ટ્રીટમેન્ટ ઝડપથી મળે. સામે જ નજીક જ સામે પ્રાઇવેટ હોસ્પિટલમાં તંત્ર દ્વારા ડાયરેક્ટ આ બાળકોને તાત્કાલિક દાખલ કરવામાં આવે. સરકારી હોસ્પિટલમાં બી જે બાળકોને ખસેડવાની જરૂર હોય ત્યાં બી ખસેડવામાં આવે.
ડોક્ટરોની વધારાની ટીમ જરૂર લાગી ત્યાં સંકલન કરીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ડોક્ટરોને જે હોસ્પિટલમાં બાળકો દાખલ કરવામાં આવેલા ત્યાં ખસેડવામાં આવ્યા અને સિવિલ હોસ્પિટલમાં બી, એટલે કે સરકારી હોસ્પિટલમાં બી જે જરૂર હતી તો પ્રાઇવેટ ડોક્ટરોને બી પહેલેથી કહી લેવામાં આવ્યું છે કે આપ તૈયાર રહેજો, કંઈ બી જરૂર હશે તો આપણે તાત્કાલિક આવવાનું.
મુકુલ તારો ધક્કો વાગે છે મને ખબર.
અને વડોદરાના ડોક્ટરોનો બી પડે છે કે તાત્કાલિક એ લોકોએ પોતાના પર્સનલ કામો છોડીને આ બે હોસ્પિટલ સેવા આપવા માટે પહોંચી ગયા. સાથે સાથે આ ઘટના બનતાની સાથે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા તંત્રને કડક સૂચના આપવામાં, પહેલા તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એ એફઆઈઆર મજબૂત હોવી જોઈએ.
ઓ ભાઈ, તેરી લાઈટ લાગે છે ભાઈ.
કોઈ બી પ્રકારની છટકબારી ક્યારેય આ લોકોને ના મળે એ પ્રકારની હોવી ખૂબ જરૂરી છે. એટલે એ પ્રકારની એફઆઈઆર બને અને આમાં કોઈ બી બચી ના શકે, કારણ કે આ બાળકો જેના માતા પિતાએ ગુમાવ્યા છે એમની માત્ર ને માત્ર એક જ માંગ અને એક જ પ્રાર્થના હોય છે કે આ બાળકોને ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને એ સજા થાય તે માટે વડોદરા પોલીસ દ્વારા આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, એકસો ચૌદ મુજબ એફઆઈઆર દાખલ કરી લેવામાં આવી છે. બે આરોપીઓને પકડ્યા છે. એક આરોપી હોસ્પિટલમાં દાખલ છે અને બીજા જે કોઈ આરોપીઓ છે તે લોકોને પકડવા માટેની અલગ અલગ ટીમો મુખ્યમંત્રી શ્રી અહીંયા પહોંચ્યા તે પહેલા બની ગઈ છે અને અલગ અલગ ટીમોએ જે સ્થળો પર તપાસ કરવું જોઈએ અને જ્યાં કંઈક શોધખોળ કરવી જોઈએ ત્યાં અલગ અલગ આ નવે નવ ટીમો લાગેલી છે. મને વિશ્વાસ છે કે હમણાં ઝડપથી બીજા બી જે આરોપીઓ બાકી છે એને આપણે પકડી પાડીશું અને આ બાળકોને ન્યાય અપાવવાની જવાબદારી સંપૂર્ણ રીતે રાજ્ય સરકારે, આમાં કોઈ બી છટકબારી ના રહે તે માટે મુખ્યમંત્રીશ્રીએ પોલીસે એફઆઈઆર દાખલ કરી એ તો છે જ, પરંતુ વડોદરાના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આની આખી એક તપાસ કરવામાં આવે અને એ તપાસનો રિપોર્ટ દસ જ દિવસમાં સરકારને રજૂ કરવામાં આવે અને તમામ વિભાગોને સૂચના આપવામાં આવી છે કે કલેક્ટરશ્રીને તાત્કાલિક જે કોઈ જરૂરિયાત હોય, આ તપાસ કરવા માટે જે કોઈ કાગળોની જરૂર હોય તે કોઈ બી રોકટોક વગર અને કોઈ બી તારીખો માંગ્યા વગર તાત્કાલિક.
હમ આવ્યું. કાઠું છો લાઈટ માંડ માંડ બેઠો છું. લાઈટ.